ધર્મની હાનિ આપણે જ કરી હોય. બહુ એ સરસ ઉદાહરણ આપતા કે એક બાપજી હતા ને, એને એક વખત એને બે શિષ્ય એના આશ્રમમાં આવ્યા. એટલે બાપજીને કીધું, બાપજી ડાબો પગ હું દબાવું, જમણો પગ ઓલો દબાવે. કે બહુ સાંભળજો કે બે જણા એવી સેવા કરે કે ગુરુને આમ આનંદ આવી જાય, કૂણા માખણ જેવા પગ કરી દે, એવા પગ દબાવે. ડાબો પગ વાળો ડાબા પગને દબાવે ને જમણો પગ વાળો જમણો. ગુરુજીને 2-3 મહિના તો મજા આવી કે છે જલસા. પછી એક દિવસ જમણા પગવાળાને ક્યાંક બહાર જવાનું થયું, એટલે એણે ડાબા પગવાળાને કીધું કે ભાઈ હું જાઉં છું બહાર, તું 2-3 દિવસ મારા આ ડાબા પગને સાચવજે. તો ડાબાવાળો બહાર જતો રહ્યો. જમણાવાળાના મનમાં એમ થયું કે એનો પગ આપણાથી થોડો અડાય, એને આવીને કરવું જ કરે ને કાંઈ નહીં. ગુરુજી રાતે આમ જોયું, બેટા ઓલો પગ તો કે નહીં, મારો તો જમણો છે, ડાબાવાળાને હું અડું નહીં. ગુરુજી વિચાર કરે કે ન કરે નારાયણને આને ક્યારે મારે ક્યાં માથા કરવી, એક આવે એ વયો જાય, મારા બે એમનેમ રહે. એટલે ગુરુજી કાંઈ બોલ્યા નહીં. એમાં પડખું ફરવા ગયા ગુરુજી, એટલે જમણા પગની ઉપર ડાબો પગ ઉપર પડ્યો અને ઓલાનો મગજ ગયો. ઊભો થયો, મોટો જબરું લાકડું પડ્યું તો લઈ આવ્યો, આવીને સીધો ગુરુજીના પગમાં માર્યો તો પગ ભાંગી નાખ્યો, ડાબો પગ જ ભાંગી નાખ્યો, ભાંગી નાખ્યો. પછી તો ગુરુજી તો કાંઈ બોલાય તો નહીં, પ્લાસ્ટર આવ્યું ને 2 મહિનાનો પાટો. ગુરુજી હે વિપુલભાઈ, અને ગુરુજી એક પગે પાટો બેઠેલા અને ઓલો આવ્યો, આવીને ઓલાએ કીધું કે અરે ગુરુજી આ તમારી દશા કોણે કરી? કાંઈ કહેવાય તો નહીં. પછી થાય હું? ગુરુજી કીધું બેટા જવા દે ને. તો કે નહીં, તમારે કહેવું જ પડે, આ પગની દશા કોણે કરી આવી? ગુરુજી કે ભાઈ તું નહોતો. ઓલાનો મગજ ગયો તો એને જમણો ભાંગી નાખ્યો. હવે વિચારવા જેવી વસ્તુ એ છે, આમાં પગ કોના ભાંગ્યા? ગુરુજીના. ડાબા પગવાળો જમણાનો અડ્યો, જમણા પગવાળો ડાબાનો ભાંગ્યો. ટાંટિયા ભાંગ્યા ધર્મના. શિવવાળો કૃષ્ણને નો ગયો, કૃષ્ણવાળો શિવને નો ગયો, આ ભાંગ્યા ધર્મના. કહેવાનો આ હાસ્યની વાત છે, પણ સમજવાની વાત એ છે કે આપણે એકાબીજામાં એકાબીજામાં એવા ભેદમાં ફસાણા, ટાંટિયા ભાંગવામાં રહ્યા, ભંગાણા ધર્મના. તો કીધું હોય શું કામ અને આપણે કરીએ શું?